લોકાવી આમ આદમી પાર્ટી વિરોધ કરી સ્માર્ટ મીટર ફરજિયાત નહી કરવા બાબતે આમ આદમી પાર્ટી કલેક્ટર આવેદન પત્ર પાઠવ્યું છે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદન પત્રના માધ્યમથી હતું કે સ્માર્ટ મીટર નો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યો છે હાલમાં નવા કનેક્શનો લઈ રહેલા ગ્રાહકો તેમજ સોલર પેનલનો લાભ લઈ રહેલા ગ્રાહકોને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવામાં આવી રહ્યું છે જેના કારણે સોલાર પેનલનો લાભ લેવા ઈચ્છતા ઘણા લોકો સ્માર્ટ મીટર લાગી જવાના ડરથી લાભ લઈ શકતા નથી સ્માર્ટ મીટર મુદ્દે લોકોના મનમાં ઘણી બધી શંકાઓ અને ડર છે ખાસ કરીને સ્માર્ટ મીટરમાં વારંવાર બિલ વધારે આવી રહ્યાની ફરિયાદ ઉઠવા પામી છે સ્માર્ટ મીટર લાખો રૂપિયાના બિલ આવ્યા હોય તેવા બનાવો પણ સામે આવ્યા છે અનેક ફરિયાદો હાલ કોર્ટમાં પેન્ડિંગ પણ છે આ અંગે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે પહેલા ગુજરાત સ્માર્ટ બનાવો શાળાઓ સ્માર્ટ બનાવો દવાખાનાઓ સ્માર્ટ બનાવો ત્યારબાદ લોકોના ઘરે આ મીટર લગાવો સ્માર્ટ મીટર ગુજરાત લૂંટવા માટે લગાવવામાં આવતા હોવાના આક્ષેપ કર્યો હતો વીજ કંપનીઓના કોઈ જ ગ્રાહકે સામેથી સ્માર્ટ મીટરનો આગ્રહ રાખ્યો નથી ઉલટાનો તમામ લોકોએ વિરોધ કર્યો છે તો પણ બળજબરી પૂર્વક સ્માર્ટ મીટર લગાવવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે જેનો આપ પાર્ટી સખત વિરોધ કરીએ છીએ તેમજ ભાજપા સામે નિશાનો ટાંકતા કહ્યું કે સ્માર્ટ મીટર એટલા જ સારા છે તો પહેલા ભાજપના નેતાઓના ઘરે લગાવો કલેક્ટરને વિનંતી કરવામાં આવી છે કે સાદા મીટર રાખવામાં આવે અને સ્માર્ટ મીટર ફરજિયાત નહીં કરવા ગુજરાતની જનતાવતી અપીલ કરીએ છીએ આખા ગુજરાતની અંદર તમામ કલેક્ટર કચેરીએ આમ આદમી પાર્ટી મુખ્યમંત્રી શ્રીને આવેદન આપે છે કલેક્ટરના મારફતે કારણ કે આજે આપણને સૌને ખબર છે કે ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાઓ પર જે સ્માર્ટ મીટરો લગાડવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે અને આ સ્માર્ટ મીટરોની આ ભાજપ સરકાર ફાયદા નથી ગણાવી શક્યું એટલે જો હુકુમીથી અત્યારે સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે જેની જાહેર જનતા તો વિરોધ કરે જ છે અને સાથે સાથે આમ આદમી પાર્ટી હર હંમેશ લોકોની સાથે છે ને આમ આદમી પાર્ટી પણ આ સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે કારણ કે ખરેખર જો લોકોની સુવિધા પૂરી પાડવી લોકોના કામ કરવા હોય તો સ્માર્ટ શાળા બનાવવી જોઈએ સ્માર્ટ આરોગ્યની સુવિધા કરવી જોઈએ અને જેટલી પણ સરકારી કચેરી છે એને સ્માર્ટ કરવી જોઈએ જેથી લોકહિતના કામ ઝડપથી થઈ શકે પરંતુ આ લોકોના ખીચા કઈ રીતના સ્માર્ટ રીતે ખાલી કરવા એના માટેનું આયોજન છે જેથી આમ આદમી પાર્ટી આ બાબતે વિરોધ નોંધાવે છે અને આવનારા સમયની અંદર જો આવી જ રીતે સ્માર્ટ મીટર લગાવવાનું ચાલુ રાખશે અને આવનારા સમયમાં વધારે પડતી પ્રેશરથી જો કામગીરી કરશે તો પછી ગાંધીજી માર્ગે આંદોલનનો રસ્તો પણ અપનાવીશું ખરેખર સાહિત્યકારો લોકોની વચ્ચે રહેતા વ્યક્તિઓ કહેવાય અને એમને અનુસરતા ઘણા બધા લોકો હોય છે પરંતુ આવા વિવાદિત નિવેદનો કરીને લોકોમાં પણ રોષ હોય છે આવા લોકો પ્રત્યે સાહિત્યકારે ખરેખર લોકોની જે સમસ્યા છે એને ઉજાગર કરવી જોઈએ એ બાબતે ચર્ચા કરવી જોઈએ પરંતુ ભાજપના મળતિયાઓને ફાયદો થતી વાતો આવા જે કહેવાય ને કે સાહિત્યકારોએ ના કરવી જોઈએ કે કેમ કે અમારા નેતાશ્રીએ પણ કીધું છે કે આને સેલિબ્રિટી નહીં કહી શકાય પરંતુ સેલિબ્રિટી કહી શકાય અને આ આ લોકોના જે નિવેદનો છે એ બાબતે અમે પણ આ અધિકારીએ છીએ અને લોકો પણ કહે છે કે આવા નિવેદનો બિલકુલ યોગ્ય નથી મારું નામ મહેશભાઈ અણગણ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ પાર્ટી આજ રોજ કલેક્ટર કચેરીએ સુરત શહેર અને સમગ્ર ગુજરાતની જનતાને જે સ્માર્ટ મીટરના નામે સરકાર દ્વારા જબરદસ્તી કરીને સ્માર્ટ મીટર મૂકવાનું જે કારસ્તાન કર્યું છે એના વિરોધમાં કલેક્ટર શ્રીને મુખ્યમંત્રી સુધી આવેદન પહોંચાડવા માટેની વિનંતી કરવામાં આવે છે કે કોઈ પણ સંજોગોની અંદર આ સ્માર્ટ મીટર મૂકવામાં ના આવે સાથે જનતાને પણ અપીલ કરવાની છે કે તમે આ સ્માર્ટ મીટર મૂકવા જે સરકાર અત્યારે અલગ અલગ સિસ્ટમો અલગ અલગ પ્રાવધાનો મૂકીને લોકોની સાથે છેતરપિંડી કરવાનું કારસ્થાન રચી રહી છે કે તમને અલગ અલગ ભાવથી વીજળી આપીશું પરંતુ અત્યારે તમામ વીજ કંપનીઓ શહેરની હોય કે રાજ્યની હોય એ નફામાં જ છે એનો મતલબ કે અત્યારે જેટલા મીટર કાર્યરત છે ઓકે છે તેમ છતાં શા માટે સ્માર્ટ મીટરની જરૂરિયાત છે એટલે કોઈ પણ વ્યક્તિઓ આ મીટર મૂકવાના હોય બીજી તરફ શહેરની અંદર અને રાજ્યમાં સ્મા ગ્રીન એનર્જી તરફ જ્યારે આપણે આગળ વધતા હોય ત્યારે હાલમાં કેટલા બધા લોકો છે એ સોલાર પેનલ મૂકવા માટે કમ્પલસરી સરકાર સ્માર્ટ મીટર મૂકવાનું પ્રાવધાન આપે છે ત્યારે જેના કારણે કેટલા બધા લોકો સોલાર પેનલો મૂકી શકતા નથી તો આનાથી ગ્રીન એનર્જીનો લોસ છે આપણા શહેરને કાર્બનનું પ્રમાણ વધશે આ પણ લોસ છે તેથી સરકારને વિનંતી છે કે તત્કાલીન ધોરણે કાયદાને પાછો ખેંચવામાં આવે સાથે સાથે સરકારની એ પણ વિનંતી છે કે જરૂરિયાત આજના સમયની અંદર સમગ્ર ગુજરાત અને દેશમાં સારામાં સારી સ્કૂલની છે સારામાં સારી કોલેજની છે સારામાં સારી સરકારી કચેરીઓની છે સારા રોડ રસ્તાઓની છે સારા તમામ પ્રકારના નેટવર્કની છે આ બધી જ વસ્તુઓ તમે સ્માર્ટ બનાવો અને આ સ્માર્ટ બની જાય ત્યારે તમને એક હક છે કે તમે સ્માર્ટ મીટર તરફ રહ્યો અત્યારે અસંખ્ય કમ્પ્લેનો અસંખ્ય ફરિયાદો છે લોકો અકસ્માતમાં એટલા બધા લોકો મરી રહ્યા છે એ બધું તમારે સ્માર્ટ નથી કરવું પરંતુ લોકોના ખિસ્સા ખાલી કરવા માટે તમે સ્માર્ટ કરો છો અને આનું મૂળ આયોજન છે કે ભાજપ સરકારની મૂળ ભાગીદારી કંપની એટલે કે અદાણી અને આ અદાણીને આખા દેશની અંદર સૌથી વધુ મીટરનો રૂપિયા એમને ચૂકવાય એના માટે થઈને આયોજન કર્યું છે જેથી અમે સખતમાં સખત રીતે આ આયોજનનો વિરોધ કરીએ છીએ આ આંદોલન ને અમે આજે જ શરૂ કર્યું છે અને આ સરકાર નિષ્ઠુર છે અને એ સીધી રીતે માને નથી અમે આ ગુજરાતના એક એક ગામડા સુધી એક એક ખૂણા સુધી જે રીતે અમે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ઇકોઝોન નો મુદ્દો અત્યારે ઉપાડ્યો છે એ જ રીતે એક એક ઘર સુધી અમે લોકો પહોંચ્યો ને આખા ગુજરાત રાજ્યની અંદર આવનારા સમયમાં આંદોલનને વેગ આપવાનો છે સરકાર સ્માર્ટ બની ગઈ કારણ કે સ્માર્ટ સિટી લઈ આવી હવે સ્માર્ટ મીટર લાવી રહી છે આમ આદમી પાર્ટી આજે લોકજાગૃતિ અને એક આવેદનપત્ર માટે સુરત કલેક્ટર કચેરીએ રજૂઆત માટે આવી હતી હવે છેલ્લા છ મહિનાથી આમ આદમી પાર્ટી લોકો સુધી જનજાગૃતિનું કામ કરશે એવું અહીંના વિપક્ષના નેતાએ જણાવ્યું હતું ઇન ગુજરાત ન્યૂઝ ચેનલ માટે અબુ મિર્ઝા સાથે સુનિલ દવેનો રિપોર્ટ સુરત